નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ VIJU OFFICIAL પર તમારું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની અંદર વાત કરીશું કે ચોમાસું ક્યાં પહોંચ્યું. બનાસકાંઠાના વડગામમાં આભ ફાટ્યું છે. વડગામમાં છેલ્લા 5 કલાકમાં 9 ઇંચ વરસાદ ખાબક્યો છે. શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદના કારણે વડગામ માર્કેટયાર્ડ વિસ્તારમાં પાણી ભરાયા છે. બનાસકાંઠાના દાંતીવાડામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સિઝનમાં પ્રથમવાર રાણીટૂંક ઝરણા વહેતા થયા છે અને ભાખરમાં ધાર્મિક સ્થળ પર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. મહાદેવ અને મહાકાળી મંદિરમાં પાણી ભરાયા છે. પાલનપુરમાં 6 ઇંચ વરસાદ. બનાસકાંઠાના ઇકબાલગઢમાં ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદને પગલે ખેતરોમાં પાણી ભરાયા છે. ખેતરોમાં કરેલી વાવેતરને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ભારે વરસાદથી રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. ગરનાળામાં 15 ફૂટ જેટલું પાણી ભરાતા બંધ કરાયું છે. ડીસામાં વરસાદની તોફાની બેટિંગ. ડીસામાં વરસાદની તોફાની બેટિંગ ચાલી રહી છે. અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે અને માળીવાસ, રિજમેન્ટ વિસ્તારમાં પાણી ભરાયા છે. વરસાદી પાણી ઘરોમાં ઘૂસતા મોટું નુકસાન થયું છે. હિમાચલમાં આ વખતે વરસાદે તબાહી મચાવી છે. વરસાદની સાથે પ્રદેશમાં કુદરતનો કહેર વર્તાયો છે. ભારે વરસાદ અને વાદળ ફાટવાથી ભારે વિનાશ સર્જાયો છે. હિમાચલ પ્રદેશમાં 20 જૂનથી ચોમાસું આવી પહોંચ્યું છે.